ગુડ મોર્નિંગ, આપ જોઈ રહ્યા છો સુપ્રભાત ગુજરાત, આપની સાથે હું છું ખ્યાતિ. પલસાણાના બગુમરા ગામ નજીક ફાઇબર કંપનીમાં આગ લાગી. ઈગલ ફાઇબર નામક કંપનીમાં ભભૂકી ઉઠી આગ. આખી કંપની અગનજ્વાળાઓમાં લપેટાઈ ગઈ. કંપનીમાં વિનાઇલ યાર્ન બને છે, જ્યાં બારડોલી, સુરત તેમજ પલસાણા પીપીએલ સ્થળ પર આગ લાગવાની ઘટના બની અને જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું. આખી કંપની અગનજ્વાળાઓમાં લપેટાઈ ગઈ તો આસપાસના વિસ્તારોમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો. બારડોલી, સુરત તેમજ પલસાણામાં પીપીએલ સ્થળ પર પલસાણાના બગુમરા ગામ નજીક ફાઇબર કંપનીમાં ભીષણ આગના સમાચાર. કેતન જોડાયા છે અમારી સાથે. કેતન, જણાવશો કે આગ કયા કારણોસર લાગી, શું છે હાલની સ્થિતિ?
જી ખ્યાતિ, ચોક્કસ સુરત જિલ્લાના પલસાણા તાલુકાના બગુમરા ગામ નજીક નહેર પાસે એક ઈગલ પીઓવાય બનાવતી કંપની છે, કે જે કંપની અંદર વહેલી સવારે ભીષણ આગ લાગવા પામી છે. આગનું કારણ તો હાલ ચોક્કસપણે જાણી શકાયું નથી, પરંતુ આ આગ પીઓવાય એટલે પોલીવિનાઇલ ડેન્સિટી યાર્ન બનાવે છે, એની અંદર કેમિકલનો ઉપયોગ થતો હોય છે જનરલી. એના કારણસર આ કેમિકલ એ અત્યંત જ્વલનશીલ હોય છે, જેના કારણસર આગ લાગી હોય એવું ચોક્કસપણે જાણી શકાય છે. અને હાલ તો આ આગ પર બારડોલી ફાયર તેમજ પલસાણાના પીપીએલની ફાયર તેમજ સુરતની ફાયર ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરી રહ્યા છે. તો હાલ તો કોઈ પણ અહેવાલ પ્રાપ્ત થયો નથી કે આ આગની અંદર કોઈ જાનમાલ હાનિનો કોઈ અહેવાલો પણ પ્રાપ્ત થયેલ નથી. જી.
આભાર કેતન, માહિતી બદલ આપનો. તો સુરતના પ્લાય અને લાકડાના ગોડાઉનમાં આગ લાગી. પુણા સીમાડા વિસ્તારમાં આગનો બનાવ બન્યો છે. પ્લાય અને લાકડાના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની. ગોડાઉનની બાજુમાં આવેલ ગેરેજમાં પણ આગ પ્રસરી ગઈ હતી. તો ફાયર કંપનીમાં આગ લાગી છે. એક બાજુ પલસાણા તો બીજી બાજુ સુરત, આ બંનેની દ્રશ્યો જે જોઈ રહ્યા છો. બીજી બાજુ લાકડાના ગોડાઉનમાં આગ લાગી હતી અને આગ બુઝાવવા માટે ફાયર ફાઇટરની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી. આગ પર કાબુ મેળવવા માટે સતત જહેમત ઉઠાવવામાં આવી અને આખરે આગને ઓલાવવામાં ફાયર બ્રિગેડને સફળતા મળી. પ્લાય અને લાકડાના ગોડાઉનમાં ભીષણ આગ. પુણા સીમાડા વિસ્તારમાં આગનો બનાવ બન્યો તો બીજી બાજુ પલસાણામાં પણ આગનો બનાવ બન્યો હતો. આ બંને દ્રશ્યો આપની સમક્ષ છે, જે આગ લાગવાની ઘટના બની ગઈકાલ રાતની છે. પુણા સીમાડા વિસ્તારમાં આગનો બનાવ, ગોડાઉનની બાજુમાં આવેલ ગેરેજમાં પણ આગ પ્રસરી ગઈ હતી. પ્લાય અને લાકડાના ગોડાઉનમાં આગ ભભૂકી ગઈ, ત્યાં પુણા સીમાડા વિસ્તારમાં આગનો બનાવ બન્યો છે. આ બંને દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. પલસાણા અને સુરત એમ બંને જગ્યા પર આગ લાગી.
અમદાવાદની સીયુ કોલેજ સામે ગેસનો બોટલ ફૂટતા નાસભાગ મચી ગઈ. સીયુ કોલેજ સામે આવેલ ઓક્સફર્ડ બિલ્ડિંગમાં આગ લાગી હતી, જેના પર કાબુ મેળવવા ફાયર બ્રિગેડના જવાનો કામે લાગ્યા. આ દરમિયાન સિલિન્ડર ફાટતા ફાયર બ્રિગેડના 3 જવાનો ગંભીર રીતે ઘવાયા હતા. ત્રણેય ઇજાગ્રસ્ત જવાનોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, તો બીજી તરફ આગ પર પણ કાબુ મેળવી લેવાયો છે. અને હવે વાત કરીશું સ્વાઇન ફ્લૂના કેરની. રાજ્યમાં સ્વાઇન ફ્લૂનો કેર યથાવત રહ્યો છે. શિકારી સ્વાઇનના ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. 1 જાન્યુઆરીથી અત્યાર સુધીના આંકડા પર જો નજર કરીએ તો કુલ 397 કેસ સ્વાઇન ફ્લૂના કેસ નોંધાયા, જેમાં 8 દર્દીઓના સ્વાઇન ફ્લૂના કારણે મોત થયા છે. તો 58% કેસ અમદાવાદ, વડોદરા અને રાજકોટ જેવા મહાનગરોમાં સ્વાઇન ફ્લૂનું પ્રમાણ વધુ જોવા મળ્યું છે. કચ્છ જિલ્લામાં કુલ દર્દીના 20% કેસ નોંધાયા છે, જેને પગલે રાજ્યનું આરોગ્ય વિભાગ પણ હરકતમાં આવી ગયું છે અને રોગચાળાને ડામવા માટે આરોગ્ય વિભાગે અલગ અલગ ટીમ બનાવી છે. સ્વાઇન ફ્લૂનો કેર વકરી રહ્યો છે. 23 દિવસમાં 397 કેસ સ્વાઇન ફ્લૂના નોંધાયા છે. મૃત્યુઆંક પણ ધીરે ધીરે વધતો જઈ રહ્યો છે.
ચાલુ વર્ષે આપણે જાન્યુઆરી 1લી તારીખથી 22મી જાન્યુઆરી સુધી ટોટલી આપણે 397 જેટલા કેસીસ, 397 જેટલા કેસીસ આપણે દાખલ થયા છે. પણ એમાંથી ઘણા ખરા કેસીસ સાજા થઈને ઘરે પણ પરત જતા રહ્યા છે. એમાં 8 દર્દીઓ સારવાર દરમિયાન એમનું મરણ પણ થયું છે. પણ એ સિવાય હવે આપણે મોટા ભાગે બધા ટ્રીટમેન્ટ લઈને ઘરે જતા રહ્યા છે. પણ એમાં આપણે જોઈએ કે ડિસ્ટ્રીબ્યુશન સૌથી વધારે ક્યાં છે, તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં અને એ જ રીતે બરોડા મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તાર અને રાજકોટ એમ કરીને એમાં 22%, 9%, 8% આ બધા કેસીસમાં સૌથી વધારે ત્યાં છે. કચ્છ જિલ્લામાં પણ થોડુંક આનું પ્રમાણ વધારે જોવા મળ્યું છે.
રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં સ્વાઇન ફ્લૂનો હાહાકાર મચી ગયો છે. રાજકોટમાં સ્વાઇન ફ્લૂના કારણે 9 કેસ નોંધાયા. સ્વાઇન ફ્લૂના 23 દિવસમાં કુલ 75 કેસ નોંધાયા, તો રાજકોટ શહેરના 5 કેસ સ્વાઇન ફ્લૂના નોંધાયા. જસદણ, જામનગર, અમરેલીના દર્દીને સ્વાઇન ફ્લૂ થવાના સમાચાર સામે આવી રહ્યા છે. સ્વાઇન ફ્લૂના 23 દિવસમાં કુલ 75 જેટલા કેસ નોંધાયા છે. સ્વાઇન ફ્લૂ ધીરે ધીરે વકરી રહ્યો છે. રાજકોટ શહેરના 5 કેસ સ્વાઇન ફ્લૂના નોંધાયા છે.
તો સ્વાઇન ફ્લૂનો કેર વધ્યો છે. જામનગરથી સમાચાર. ધ્રોલના 13 વર્ષીય કિશોરનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. છેલ્લા 23 દિવસમાં કુલ 2 વ્યક્તિના મોત થયા છે. 23 દિવસમાં જિલ્લામાં સ્વાઇન ફ્લૂના 3 કેસ નોંધાયા છે. શહેર વિસ્તારમાં 5 પોઝિટિવ કેસ અને 2ના મોત, તો અત્યારે 3 દર્દીઓ સારવાર હેઠળ છે. શાળાઓમાં આરોગ્ય ચકાસણી કાર્યક્રમ અંતર્ગત દાહોદમાં બાળકોની તબીબી તપાસ કરવામાં આવી રહી છે, જેમાં બાળકોને પોષણયુક્ત આહારના અભાવે 34,340 બાળકોને પાંડુરોગ હોવાનું બહાર આવ્યું છે. આરોગ્ય ચકાસણી કાર્યક્રમ અંતર્ગત દાહોદ જિલ્લાના કેટલાક બાળકોની તપાસ કરવામાં આવી, જેમાંથી 7,335 બાળકોને આંતરકૃમિ, 9,531 બાળકોને દાંતના રોગ, 21,411 બાળકોને ચામડીના રોગ, 1,475 બાળકોને દ્રષ્ટિખામી, 74 બાળકોને હૃદય રોગ, 10 બાળકને કિડનીના રોગ તેમજ 4 બાળકોને કેન્સર હોવાનું બહાર આવ્યું છે. આ ઉપરાંત 80,000 બાળકોને અન્ય નાની મોટી બીમારીથી પીડાઈ રહ્યા છે, જેમાં સામાન્ય બીમારીથી પીડાતા બાળકોને ત્યાં જ સારવાર આપવામાં આવી, જ્યારે મોટી બીમારીવાળા બાળકોને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા.
મેક્સિમમ તો પાંડુરોગના મળે જ છે અમે લોકોને, એનિમિયા તો મળે છે. એના સાથે સાથે થોડા સમયથી અમે લોકોને જે ડેવલપમેન્ટલ ડિસેબિલિટી અને ડિલેના કેસીસ છે એ બી થોડા ઘણા જોવા મળ્યા છે અમને.
દર બુધવારે આ લોકોને આયર્ન ગોળી ગળાવવામાં આવે છે, પરંતુ તેમનો ખોરાકની હેબિટ અને સ્થાનિક લેવલે લેવાતા ખોરાક જેમાં આયર્નનું પ્રમાણ ઓછું હોય અને એના કારણે થોડી ડેફિશિયન્સી, લોહ તત્વની ઉણપ જોવા મળે છે, જેના કારણે આ બાળકો મળે છે. આ લોકોને 3 માસ સુધી લોહ તત્વની ગોળી આપીને આમાંથી એનિમિયાના રોગમાંથી, પાંડુ રોગમાંથી મુક્તિ કરવામાં આવે છે.
યુવાનો માટે ખુશીના સમાચાર. આગામી જૂન માસમાં મોટા પ્રમાણમાં વર્ગ 1, 2, 3 માટે ભરતી પરીક્ષા બહાર પડશે. ગુજરાત જાહેર સેવા આયોગે વર્ષ 2019 માટેનું ભરતી પરીક્ષા કેલેન્ડર બહાર પાડ્યું, જેમાં અલગ અલગ કેડરની 120 કેડરની 4617 જગ્યાઓની ભરતી પરીક્ષા યોજાવાની છે. જૂનથી આ પરીક્ષાની જાહેરાત બહાર પડશે. જાન્યુઆરી 2020 સુધીમાં આ પરીક્ષાઓ પૂર્ણ કરવાનું આયોજન. જ્યાં રાજ્ય સરકારે જાહેર કરેલા 10% ઈબીસી અનામતનો પણ આ ભરતી પરીક્ષામાં અમલ થશે. ત્યારે સરકારની 10% ઈબીસી અનામતની જાહેરાત બાદ સૌ પ્રથમવાર આ પરીક્ષા યોજાશે.
અને 2019ના વર્ષ માટેનું પણ આજે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એડવર્ટાઇઝ કેલેન્ડર પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. લગભગ 120 જેટલી કુલ જાહેરાતો હશે, જેમાં 4617 જેટલી ક્લાસ 1, ક્લાસ 2 અને કેટલીક વર્ગ 3ની જે આયોગના પરવ્યુમાં છે, જેમની ભરતી પ્રક્રિયા, એ બધા માટેની આ પરીક્ષાઓ યોજાશે.
મોદી સરકાર જલ્દી જ નાણાકીય વર્ષ બદલવા જઈ રહી છે. 2020 સુધી દેશમાં નવું નાણાકીય વર્ષ લાગુ થઈ શકે, જે માટે સરકાર તરફથી એલાન પણ થઈ શકે છે. પરંતુ જો આમ થયું તો મોદી સરકાર 152 વર્ષ જૂની પરંપરાને બદલી ઇતિહાસ રચી લેશે.
બજેટ 2019 બાદ બદલાઈ શકે છે નાણાકીય વર્ષ. 1 એપ્રિલથી 31 માર્ચ સુધી નાણાકીય વર્ષ હોય છે. સરકારથી લઈ આરબીઆઈ અને અન્ય નાણાકીય સંસ્થાઓ પણ આ જ કેલેન્ડરનો ઉપયોગ કરે છે. બજેટ પણ તેને ધ્યાને લઈ ફેબ્રુઆરી માસમાં રજૂ કરવામાં આવે છે. પરંતુ એક રિપોર્ટ મુજબ નવા નાણાકીય વર્ષની શરૂઆત 2020થી થઈ શકે છે. આ પહેલા સરકાર બજેટ રજૂ કરવાની તારીખ પણ બદલી ચૂકી છે. પહેલા 28 ફેબ્રુઆરીએ બજેટ રજૂ થતું હતું, પરંતુ હવે 1 ફેબ્રુઆરીએ રજૂ કરવામાં આવે છે. નાણાં મંત્રાલય સાથે જોડાયેલી વીરપ્પા મોઇલીની સંસદીય સમિતિએ 2017માં સરકારને રજૂઆત કરી અને નાણાકીય વર્ષનો સમય 1 એપ્રિલથી 31 માર્ચના સ્થાને 1 જાન્યુઆરીથી લઈ 31 ડિસેમ્બર સુધી રાખવામાં આવે તેવી રજૂઆત કરાઈ. સરકારનું પણ કહેવું છે કે 1867થી એટલે કે અંગ્રેજોના સમયથી શરૂ થયેલી આ પ્રથા જલ્દી જ બદલવામાં આવશે. જો આ બદલાવ આવે છે તો સામાન્ય લોકોની સાથે સરકારના કાર્ય કરવાની પદ્ધતિમાં પણ બદલાવ આવશે. તો જાણો શું થશે અસર? બજેટની તારીખમાં ફેરફાર, ઇન્કમટેક્સ રિટર્ન ફાઇલ કરવાની તારીખમાં પણ ફેરફાર થશે. કંપનીઓના નાણાકીય વર્ષમાં પણ બદલાવ આવશે. તો નાણાં મંત્રાલય સાથે અન્ય મંત્રાલયે બધા ખર્ચ 31 ડિસેમ્બર પહેલા કરવા પડશે. જો કે 30 વર્ષ પહેલા એટલે કે 1985માં રાજીવ ગાંધીની સરકારમાં એલ.કે. ઝાની અધ્યક્ષતામાં બનેલી સમિતિએ નાણાકીય વર્ષ બદલવાની સલાહ આપી હતી, પરંતુ તેને નકારવામાં આવી હતી. હવે મોદી સરકાર તેને બદલવા ઈચ્છે છે અને આ માટે પીએમ મોદીએ નાણાકીય વર્ષમાં બદલાવ કરવા લોકો પાસેથી પણ સલાહ સૂચન માંગ્યા છે, જે માટે સરકારની વેબસાઇટ mygovernment.in પર એક ફોરમ પણ શરૂ કરાયું છે. Bureau report, News 18 Gujarati.
કોંગ્રેસના ધારાસભ્ય Alpesh Thakor અને ભાજપના દિગ્ગજ નેતા shankar chaudhary વચ્ચે મુલાકાત થઈ અને આ મુલાકાતનો વિડીયો વાયરલ થયો છે. Ekta yatra પર નીકળેલા Alpesh Thakor બનાસકાંઠાના દિયોદર તાલુકાના રામવાસ ગામે પહોંચ્યા, જ્યાં તેમના સ્વાગત દરમિયાન બંને વચ્ચે મુલાકાત થઈ હતી. મુલાકાત દરમિયાન બંને હાથ મિલાવી એકબીજાનું અભિવાદન પણ કર્યું હતું. અલ્પેશ ઠાકોરે shankar chaudhary સાથે કરી મુલાકાત. અલ્પેશ ઠાકોરનું સ્વાગત કરવામાં આવ્યું. અટકળો વહેતી થઈ રહી છે કે Alpesh Thakor ભાજપમાં આવી રહ્યા છે. અલ્પેશના સ્વાગત દરમિયાન બંને મળ્યા હતા અને તે વિડીયો પણ વાયરલ થયો છે.
રાજકોટ જિલ્લા ભાજપમાં ભડકો જોવા મળ્યો છે. જી હા, રાજકોટ જિલ્લા ભાજપ કિસાન મોરચાના પ્રમુખ વિજય કોરાટની હકાલપટ્ટી કરવામાં આવી છે. રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ ડીકે સખિયા દ્વારા તેમની હકાલપટ્ટી કરવામાં આવી છે. હકાલપટ્ટી બાબતે કારણ જણાવવામાં આવ્યું છે કે તેમણે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે. મહત્વનું છે કે તાજેતરમાં જ જિલ્લા સંઘની ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં 17 બેઠકો પૈકી 16 બેઠકો બિનહરીફ થઈ હતી, જ્યારે એક બેઠક માટે ભાજપના જ બે આગેવાનો સામસામે ટકરાયા. આપને જણાવી દઈએ કે રાજકોટ જિલ્લા ભાજપના મહામંત્રી ભાનુભાઈ મહેતા સામે ભાજપના કિસાન મોરચાના પ્રમુખ વિજય બેઠક વચ્ચે ચૂંટણી યોજાઈ હતી, જેમાં વિજય કોરાટનો 6 મતે વિજય થયો હતો. અમદાવાદ પોલીસ બે સ્થળોએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું. જ્યાં અમદાવાદના છારાનગરમાં પોલીસે બુટલેગર્સના ત્યાં રેડ પાડી બુટલેગર્સની યાદી બનાવી તમામના ત્યાં સર્ચ કર્યું. તો આ તરફ દાણી લીમડામાં ગેરકાયદેસર વસવાટ કરતા લોકો સામે પોલીસે મેગા કોમ્બિંગ હાથ ધર્યું છે. 200થી વધુ પોલીસ કર્મીઓ આ ઓપરેશનમાં જોડાયા હતા, જેમાં પોલીસે ઘરે ઘરે જઈ મકાનના દસ્તાવેજોની તપાસ કરી હતી. અમદાવાદમાં દારૂ માટે પોલીસ એક્શનમાં આવી છે. ફરી એક વખત પોલીસની રેડ. છારાનગરમાં પોલીસે કર્યું કોમ્બિંગ. બુટલેગરોની યાદી બનાવી સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું. તમામ વિસ્તારોમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. મહારાષ્ટ્રમાંથી એટીએસ દ્વારા આઈએસઆઈના શંકાસ્પદ લોકોની અટકાયત કરવામાં આવતા એનઆઈએ અને મહારાષ્ટ્ર એટીએસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ત્યારે વલસાડના ખાટકીવાડમાં એનઆઈએ અને એટીએસની ટીમે ધામા નાખી બસીર ધરમપુરિયાના ઘરમાં તપાસ હાથ ધરી. બસીર ધરમપુરિયાનું અગાઉ અવસાન થઈ ચૂક્યું છે. અત્યારે તેમના પરિવારમાં ઝુબેર ધરમપુરિયા અને આરિફ ધરમપુરિયા નામના બે પુત્રો છે, જેમાંથી ઝુબેર અત્યારે વલસાડના ખાટકીવાડમાં રહે છે, જ્યારે તેનો ભાઈ આરિફ છેલ્લા કેટલાક વર્ષોથી દુબઈમાં રહે છે, જે દુબઈમાં મોબાઈલના શોરૂમમાં કામ કરે છે. જે અંગે પણ તપાસ એજન્સીઓએ વલસાડમાં રહેતા તેના પરિવારજનોની પૂછપરછ કરી. આ કાર્યવાહીમાં એનઆઈએ અને મહારાષ્ટ્ર એટીએસે ગુજરાત એટીએસ વલસાડ પોલીસની મદદ લીધી અને તમામ સુરક્ષા એજન્સીઓએ જુબેર ધરમપુરિયાના ઘરમાં તેમજ અન્ય જગ્યાઓ પર તપાસ હાથ ધરી. જોકે આ કાર્યવાહીમાં જોડાયેલી તપાસ એજન્સીઓના અધિકારીઓ આ અંગે સત્તાવાર કોઈ જાણકારી આપતા નથી, પરંતુ તપાસ એજન્સીઓએ આ કાર્યવાહીમાં વલસાડના જુબેર ધરમપુરિયા અને દુબઈમાં રહેતા તેના ભાઈ આરિફના બેંક એકાઉન્ટ અને અન્ય બેંકના દસ્તાવેજો જપ્ત કર્યા અને 2 દિવસમાં બંને ભાઈઓને દિલ્હી બોલાવ્યા છે. સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે મોટા હવાલા કૌભાંડનો પર્દાફાશ થઈ શકે છે.
આટલું જ પૂછે કે તમારો ભાઈ ત્યાં ક્યારે ક્યારે ગયો ને ક્યારે આવ્યો, અને એને સોમવાર હાજર કરવા કીધું દિલ્હી. એ લગભગ 12-15 વર્ષથી છે.
રાજકોટ જિલ્લાના જેતપુરના એમજી રોડ પર બે આખલાઓ વચ્ચે યુદ્ધ જામ્યું. બંને આખલા લડતા લડતા કોલ્ડ ડ્રિંક્સની દુકાનમાં ઘૂસી જતા દુકાનને ભારે નુકસાન થયું છે. દુકાનદારોએ અનેક મથામણ બાદ આખલાઓને છૂટા પાડ્યા હતા. આ દ્રશ્યો જે છે તે કેમેરામાં કેદ થયા છે.
બે આકલા બાકડા બરાબરના અને કોલ્ડ્રિંક્સની દુકાનમાં ઘૂસી ગયા, તે તોડફોડ કરી નાખી. ત્યાં આસપાસ કેટલાક દુકાનદારો હતા, તેઓએ તેમને માંડ માંડ છૂટા પાડ્યા. અનેક મથામણ બાદ તેઓ છૂટા ન પડ્યા, તેમના પર પાણીનો મારો ચલાવવામાં આવ્યો અને આખરે કેટલીક દુકાનોમાં નુકસાન પણ થયું હતું. 108 એમ્બ્યુલન્સ સેવાને કારણે અનેક લોકોના જીવ બચ્યા છે. ત્યારે બુધવારે 108નો સ્ટાફ જૂનાગઢ જિલ્લાના ચોરવાડ પાસેથી એક મહિલાને પ્રસૂતાની પીડા થતા સ્થળ પર પહોંચ્યો હતો, પણ રસ્તામાં જ મહિલાની ડિલિવરી કરવાની ફરજ પડતા 108ના સ્ટાફે સમય સૂચકતા વાપરી રસ્તામાં સિનિયર ડોક્ટરની સલાહ મુજબ મહિલાની ડિલિવરી કરી હતી. માતા પુત્રને લઈને બચાવી દીધા હતા. નવજાત સંતાનના પિતા અને માને 108ની એમ્બ્યુલન્સ ન હોત તો કદાચ તેની પત્ની અને બાળક બંનેના જીવ જોખમમાં મુકાયા હોત.
તેને એમ્બ્યુલન્સમાં લઈ અને અમે જુનાગઢ તરફ રવાના થયા. જુનાગઢ તરફ નીકળ્યા ત્યાં અચાનક દુખાવામાં તીવ્રતા વધી, એટલે પછી એમ્બ્યુલન્સમાં તેમની ડિલિવરી કરાવવી પડી મારે. ડિલિવરી કરાવ્યા બાદ બાળક જે છે એ વાઇટલ not recordable હતું, એટલે પછી મેં મારા ઉપર ફિઝિશિયન જોડે વાત કરી અને તેમને સૂચના મુજબ તેમને CPR, O2, BM આપી અને જરૂરી ઇન્જેક્શન દઈ અને તાત્કાલિક સારવાર કરી.
મેં પછી 108ને ફોન કર્યો, બરાબર. પછી 10-15 મિનિટ થઈ તો ગાડી આવી. હજી અમે 1.5-2 કિલોમીટર આગળ આવ્યા ને ત્યાં ડિલિવરી થઈ. એટલે પછી એ ભાઈ કે ભાઈ, હવે આગળ અમારે હકાય નહીં, કે હવે ડિલિવરી અહીંયા કરાવી લઈ.
આણંદની એક સરકારી માધ્યમિક શાળાના વિદ્યાર્થીએ તૈયાર કરી છે ડ્રોન એમ્બ્યુલન્સ. જી હા, આ ડ્રોન એમ્બ્યુલન્સ રસ્તા પર નહીં પણ જોવા મળશે હવામાં. શું છે એમ્બ્યુલન્સની ખાસિયત, આવો જોઈએ.
સરકારી માધ્યમિક શાળાનો આ વિદ્યાર્થી છે વિશાલ મકવાણા, જેણે પોતાની આગવી સૂઝબૂઝથી હવામાં ઉડતી એક ડ્રોન એમ્બ્યુલન્સ તૈયાર કરી છે. આ બાળ વૈજ્ઞાનિકને એમ્બ્યુલન્સ બનાવવા પાછળ પ્રેરણા ક્યાંથી અને કેમની મળી તે પણ રોચક છે. આવો સાંભળીએ.
આ ડ્રોન એમ્બ્યુલન્સનો બનાવવાનો વિચાર અમને ત્યાંથી આવ્યો કે હું અને જ્યારે મારા પપ્પા અમદાવાદ ગયા હતા ત્યારે જે અમારી ગાડી ઊભી હતી ત્યારે ચારે બાજુ ખૂબ જ ટ્રાફિક જામ થઈ ગયો હતો અને અમારી પાછળ જ એક એમ્બ્યુલન્સ હતી જેમાં ખૂબ જ ઇજાગ્રસ્ત વ્યક્તિ હતો. તે વ્યક્તિ અમારી સામે જ મૃત્યુ, અમારી પાછળ જ જે વ્યક્તિ હતો તે વ્યક્તિનું મૃત્યુ પામ્યો. ત્યાંથી અમને વિચાર આવ્યો કે જો આવી ડ્રોન એમ્બ્યુલન્સ હોય, ઉડતી એમ્બ્યુલન્સ, તો તે વ્યક્તિનો જીવ બચી જાય.
આ ડ્રોન એમ્બ્યુલન્સને તાલુકા, જિલ્લા કક્ષાએ વિજ્ઞાન મેળામાં મૂકવામાં આવી હતી, જ્યાં નંબર હાંસલ કરેલ અને અત્યારે રાજ્યકક્ષાના વિજ્ઞાન મેળામાં ભાગ લેવા જઈ રહેલ છે. વિશાલે વિજ્ઞાન શિક્ષક વિનોદભાઈ સલાટના માર્ગદર્શનમાં તૈયાર કરેલો પ્રોજેક્ટ ડ્રોન એમ્બ્યુલન્સ રાજ્યકક્ષાએ કોમ્પિટિશનમાં સામેલ થયો છે. પુત્રએ ઉચ્ચ વિચારો સાથે પ્રાપ્ત કરેલ સિદ્ધિ બદલ પિતા વિનુભાઈ પણ ગર્વ અનુભવી રહ્યા છે.
અમે સૌપ્રથમ વિજ્ઞાન મેળામાં તાલુકા કક્ષામાં ગયા અને ત્યાર પછી આગળ તેમાં નંબર આવ્યો એટલે આગળ જિલ્લા કક્ષામાં ગયા. ત્યાર પછી અમે આ જ પ્રોજેક્ટ ઇન્સ્પાયર એવોર્ડમાં મોકલ્યો હતો. ત્યાંથી અમને પ્રોજેક્ટ પસંદ થયો અને અમે જિલ્લા કક્ષામાં નંબર આવ્યો. ત્યાર પછી અમે રાજ્ય કક્ષાએ ભુજ ખાતે જવાના છીએ.
આજના આધુનિક સમયમાં વાહન વ્યવહાર ક્ષેત્રે વાહનો વધવાને કારણે રસ્તાઓ સાંકડા તેમજ ટ્રાફિકની સમસ્યાઓ વધી રહી છે અને અકસ્માતના જોખમ પણ વધી રહ્યા છે. ત્યારે આવા સમયે કોઈ બીમાર દર્દી, અકસ્માતમાં ઈજા પામેલ વ્યક્તિ કે પ્રસૂતિની પીડા ધરાવતી સગર્ભા સ્ત્રીઓને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં મોટી સમસ્યાઓ ઊભી થઈ રહી છે. ત્યારે આ સમસ્યાનું નિરાકરણ કરવા માટે ડ્રોન એમ્બ્યુલન્સનો વિચાર ભવિષ્યમાં ખૂબ જ ઉપયોગી થશે. ઘનશ્યામ પટેલ સાથે bureau report, News 18 Gujarati, Anand.
આરોગ્ય ક્ષેત્રે ગુજરાત હરણફાળ ભરી રહ્યું છે અને તેથી જ માત્ર દર્દીઓ જ નહીં પરંતુ ડોક્ટર્સ પણ વિદેશથી અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ઓપરેશન કરવા આવતા થઈ રહ્યા છે.
મેડિકલ ક્ષેત્રે દેશ આગળ વધી રહ્યો છે, જેનો લાભ ગુજરાતના અમદાવાદને પણ મળી રહ્યો છે. જી હા, Ayesha American Indo America Alliance સ્પાઇનોસોસ નામની સંસ્થા દ્વારા અમેરિકા અને યુકેના 9 જેટલા ડોક્ટર્સ હાલ અમદાવાદ સિવિલ હોસ્પિટલના મહેમાન બન્યા છે અને સ્પાઇન અને સ્કોલિયોસિસના ઓપરેશન કરી રહ્યા છે. અત્યાર સુધી આ ડોક્ટર્સની ટીમે 3 જેટલા સફળ ઓપરેશન કર્યા છે.
છેલ્લા ચારેક વર્ષથી આ લોકો આવીને આપણે ત્યાં કોમ્પ્લિકેટેડની સર્જરી આપણા ડાક્ટરો સાથે કરતા હોય છે અને આવનારા વર્ષોમાં પણ આપણી સાથે રહી અને આપણને મદદ કરશે. એમાં.
શાળા આરોગ્ય યોજના હેઠળ 3 બાળકો પર પણ સફળ સર્જરી કરી તેમને સ્વસ્થ કરવામાં આવ્યા છે. સાથે સાથે એક વૃદ્ધનું પણ ઓપરેશન કરવામાં આવ્યું છે. વિદેશથી આવેલ ડોક્ટર્સનું માનીએ તો અમેરિકા જેવા વિકસિત દેશોમાં દર્દીઓ પોતાની બીમારીનો ઇલાજ કરાવવા માટે સમયસર આવી જાય છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને મેડિકલ ઇક્વિપમેન્ટની મદદથી તેઓનો સરળતાથી સમયસર ઇલાજ થઈ જાય છે, જ્યારે ભારતમાં હજુ લોકો બીમારીઓ માટે જાગૃત નથી.
इलाज के लिए आते हैं जब उनको बीमारी कई दूर आगे बढ़ चुकता है। इन अमेरिका में कि इंग्लैंड में पेशेंट आते हैं बहुत जल्दी, तो बीमारी इतना खास ज़्यादा डिफ़िकल्ट नहीं होता है।
હવે જ્યારે મેડિકલ ક્ષેત્રે વિવિધ ટેકનોલોજી અને જ્ઞાનનું આદાન પ્રદાન થઈ રહ્યું છે, ત્યારે ભારત દેશમાં દર્દીઓમાં જાગૃતિ લાવવી અને દર્દીઓએ જાગૃત થવું પણ જરૂરી છે. કેમેરામેન સહર રબારી સાથે હિમાંશુ વોરા, News 18 Gujarati, Ahmedabad.
CA foundation November 2018નું પરિણામ જાહેર થયું છે, ત્યારે આ વખતે પણ સુરત ફરી ઝળક્યું છે. દેશમાં ટોપ 50માં સુરતના 12 વિદ્યાર્થીઓએ સ્થાન મેળવ્યું છે, જેમાં ધારા ટેલરે 353 માર્ક સાથે ઓલ ઇન્ડિયામાં 17મો ક્રમ મેળવ્યો છે, તો આકાશ બોથરાએ 345 માર્ક સાથે ઓલ ઇન્ડિયામાં 25મો ક્રમ મેળવ્યો, જ્યારે અનુશુલ અગ્રવાલ 345 માર્ક સાથે ઓલ ઇન્ડિયામાં 25મો ક્રમ મેળવ્યો. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં નવા કોર્સનું ઓલ ઇન્ડિયા લેવલનું પરિણામ 36.93% જાહેર થયું, તેમજ જૂના કોર્સમાં ઓલ ઇન્ડિયા લેવલનું પરિણામ 42.4% જાહેર થયું છે.
બગદાણામાં બજરંગદાસ બાપાની 42મી પુણ્યતિથિ મહોત્સવની ઉજવણી ચાલી રહી છે. સવારે મંગળા આરતીનો ભાગ લેતા મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. 42મી પુણ્યતિથિએ હજારો લોકો બગદાણા પહોંચ્યા છે. મંગળા આરતીમાં પણ મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. બજરંગ બાપાની 42મી પુણ્યતિથિએ દર્શનનો લાભો લેવા હજારોની સંખ્યામાં ભક્તો આવ્યા છે. મંદિરને પણ રોશનીથી શણગારવામાં આવ્યું છે.